ગુજરાત રાજ્ય માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલી ધોરણ દસ એસએસસી પરીક્ષાનું પરિણામ શનિવારે જાહેર થયું હતું, જેમાં છ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ સાથે બનાસકાંઠા જિલ્લો ઉત્તર ગુજરાતમાં પ્રથમ અને રાજ્યમાં છઠ્ઠા ક્રમે આવ્યો હતો. વહેલી સવારથી જ વિદ્યાર્થીઓએ પોતાના મોબાઈલમાં ઓનલાઈન પરિણામ જાણી ખુશી વ્યક્ત કરી હતી. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તાજેતરમાં લેવાયેલી ધોરણ દસ અને બારની પરીક્ષા પૈકી ધોરણ બારના પરિણામો બે દિવસ અગાઉ જાહેર થયા હતા. ત્યારબાદ ધોરણ દસનું પરિણામ આજે સવારે ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેથી વહેલી સવારથી વિદ્યાર્થીઓએ પોતાના મોબાઈલો તેમજ કોમ્પ્યુટરના માધ્યમથી ઓનલાઈન પરિણામ જાણી લેતા પરિણામ ખૂબ ઊંચું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં બનાસકાંઠા જિલ્લામાં અડત્રીસ હજાર ત્રણસો એંસી વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા, જે પૈકી અડત્રીસ હજાર પચાસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જેમાંથી એ વનમાં નવસો દસ વિદ્યાર્થી, એ ટુમાં ત્રણ હજાર આઠસો છપ્પન, બી વનમાં છ હજાર સાતસો સડસઠ, બી ટુમાં આઠ હજાર સાતસો પચીસ, સી વનમાં આઠ હજાર એકસો બ્યાસી, સી ટુમાં ચાર હજાર બાણું, ડીમાં બસો ઇઠ્યોતેર વિદ્યાર્થી આવ્યા છે. તેમજ બત્રીસ હજાર આઠસો દસ વિદ્યાર્થી પાસ થયા છે અને પાંચ હજાર બસો ચાલીસ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. આમ જિલ્લાનું કુલ પરિણામ છ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા આવ્યું છે, જેમાં ગત વર્ષે ધોરણ દસનું પરિણામ છાસઠ પોઈન્ટ બાસઠ ટકા આવ્યું હતું, જેથી ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ઓગણીસ પોઈન્ટ એકસઠ ટકા જેટલું વધુ પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આજે સમગ્ર રાજ્યની અંદર એસએસસીનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાએ ખૂબ જ સારું પરિણામ મેળવેલું છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ અડત્રીસ હજાર વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી બત્રીસ હજાર વિદ્યાર્થીઓ આશરે પાસ થયા હતા. એટલે કે બનાસકાંઠા જિલ્લાનું એસએસસી એક્ઝામ બે હજાર ચોવીસનું રિઝલ્ટ છ્યાસી પોઈન્ટ ત્રેવીસ છે, જે સમગ્ર રાજ્યના અન્ય ડિસ્ટ્રિક્ટમાં ખૂબ જ સારું જણાઈ આવે છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર કાંકરેજ તાલુકાનું રાજપુર સેન્ટર સત્તાણું ટકા સાથે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ છે. તેમજ બનાસકાંઠા જિલ્લાની અંદર ખોડા સેન્ટર જે પાસઠ ટકા રિઝલ્ટ સાથે નીચેના ક્રમે છે. સમગ્ર બનાસકાંઠાની અંદર ગત વર્ષનું જે રિઝલ્ટ છે છાસઠ ટકા હતું અને આ વર્ષનું જે રિઝલ્ટ છે છ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા છે, એટલે કે આશરે વીસ ટકા જેટલો રિઝલ્ટની અંદર ઉછાળો બનાસકાંઠાના એસએસસીના રિઝલ્ટમાં જોવા મળેલો છે. આ તબક્કે બનાસકાંઠાના સૌ સારસ્વત મિત્રોને હું અભિનંદન પાઠવું છું.
બાળકો હજી પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ઉત્તમ પરિણામ મેળવે એવી શુભેચ્છા વ્યક્ત કરું છું.
બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસનું પરિણામ જાહેર થતાં જિલ્લાનું કુલ છ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ આવ્યું હતું, જેમાં સૌથી વધુ કાંકરેજ તાલુકાના રાજપુર સેન્ટરનું સત્તાણું ટકા પરિણામ આવ્યું હતું, જે જિલ્લામાં પ્રથમ ક્રમે આવ્યું છે, જ્યારે સૌથી ઓછું ખોડા સેન્ટરનું પાસઠ ટકા પરિણામ આવ્યું છે.